કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. આજે બીજો દિવસ છે. અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે સહકાર મહાસંમેલનમાં અમિત શાહ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સહકારી મહાસંમેલન બે હજાર પચીસનો અમિત શાહે શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિત વિવિધ સહકારી સંસ્થાઓના ચાર હજાર પાંચસો જેટલા સહકારી પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ કહ્યું છે કે સરકારી મંત્રી મંત્રીઓને વધારે નફો મળે તે માટે ટેક્સ ત્રીસ ટકાથી ઘટાડીને પંદર ટકા કરવામાં આવ્યો છે. આઝાદીના પંચોતેર વર્ષ પછી દેશની પ્રથમ યુનિવર્સિટી ત્રિભુવન સહકારિતા યુનિવર્સિટી મળી. તો આ તરફ અમિત શાહે કહ્યું છે કે બે હજાર પચીસનું વર્ષ આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેની શરૂઆત ભારતમાંથી કરવામાં આવી છે. સહકારી સંસ્થાઓને આગળ વધારવી હોય તો તમામ મંડળીઓમાં જાગૃતતા લાવવી પડે.
સાયન્સ ઓફ કોઓપરેશન અને સાયન્સ ઇન કોઓપરેશન, સહકારિતાના વિજ્ઞાનને પુનર્જીવિત કરવું, આધુનિક બનાવવું અને વિજ્ઞાનનો સહકારિતામાં ઉપયોગ કરવો, ટેકનોલોજીનો ઉપયોગ કરવો, બંને પર ભારત સરકારે ભાર મૂક્યો છે. બધી સહકારી સંસ્થાઓએ પોતાનું કામકાજ સહકારી સંસ્થાઓ સાથે જ કરવું. દરેક પ્રાથમિક મંડળીની બેંક એકાઉન્ટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હોય, દરેક એપીએમસીનું બેંક એકાઉન્ટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હોય, દરેક હાઉસિંગ મંડળીનું બેંક એકાઉન્ટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હોય, દરેક ડેરીનું એકાઉન્ટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હોય અને ધિરાણ લેવા માટે પણ સહકારી માળખાનો જ ઉપયોગ કરો. આપણી બધી જ સહકારી ડેરીઓ દાણ ખાલી જે પશુનું દૂધ ડેરીમાં ભરાતું હોય એને જ આપે છે. આપણે દાણને વેપાર તરીકે સ્વીકાર કરી ગુજરાતના દરેકે દરેક પશુ સુધી આપણું દાણ પહોંચે એની વ્યવસ્થા કરવાની છે. પશુનું આરોગ્ય પણ કોમર્શિયલ રીતે બધા પશુઓને આપણા સહકારી માળખા જોડે જોડવાના છે.
સહકારતાને પ્રોત્સાહન મળે અને સહકારથી સમૃદ્ધિ સાકાર થાય તે માટે પ્રાથમિક વિષયક સહકારી મંડળીઓ પેક્સને આર્થિક રીતે વધુ સક્ષમ બનાવવા માટે આ વર્ષના બજેટમાં વિશેષ જોગવાઈ પણ કરવામાં આવી છે. આપણે આઝાદીની શતાબ્દી મનાવીએ ત્યાં સુધીમાં દેશમાં એક પણ પંચાયત પેક્સ વિનાની ન હોય એવા આદરણીય શ્રી અમિતભાઈએ નિર્ધાર કરીને બે લાખ નવી પેક્સની રચના કરવાનું બીડું ઉઠાવ્યું છે. સહકારી મંડળીઓ વધુ નફાકારક બને તે માટે ઉત્પાદન સાથે સંકળાયેલી સહકારી સંસ્થાઓ માટેના ટેક્સ દર ત્રીસથી ઘટાડીને પંદર ટકા કર્યો છે.
તો આ તરફ મહેસાણાથી સમાચાર, જ્યાં મહેસાણામાં નર્સિંગ કોલેજ ભવનનું અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રીમતી એસસી અને શેઠ ડીએમ સાર્વજનિક ટ્રસ્ટ ગોઝારિયા સંચાલિત શ્રી કે કે પટેલ અને શ્રીમતી મધુબેન કે પટેલ નર્સિંગ કોલેજના નવનિર્મિત મકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ નવી નર્સિંગ કોલેજમાં દર્દીઓને વિવિધ પ્રકારની આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવશે. સર્જિકલ સહિત ગાયનેક, મેડિસિન, ઓર્થોપેડિક, આંખ, બાળરોગ જેવા બાળરોગ જેવા મહત્વના વિભાગો કાર્યરત રહેશે. તો બીજી તરફ કિડની ડાયાલિસિસની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. દર્દીઓને ચોવીસ કલાક અદ્યતન આઈસીયુ અને વેન્ટિલેટરની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. તો જે રીતે સર્જિકલ સહિત ગાયનિક અને મેડિકલ સહિતની તમામ વિભાગો અહીંયા કાર્યરત કરવામાં આવશે. મહત્વનું છે કે કિડની ડાયાલિસિસ સહિતની તમામ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. મહેસાણામાં જ દરમિયાન આજે કેન્દ્રીય મંત્રી પહોંચ્યા હતા. અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.